રાજ્ય સરકારે તાજેતરમાં કરેલી આઈપીએસ અધિકારીઓની બદલીઓમાં ડોક્ટર હરેશ દુધાતની નિમણૂક પંચમહાલ જિલ્લામાં કરવામાં આવી હતી. ત્યારે ડોક્ટર હરેશ દુધાતે પંચમહાલ જિલ્લાના નવા પોલીસ વડા તરીકે કાર્યભાર સંભાળતાની સાથે જ ગણેશ વિસર્જન શોભાયાત્રાના રૂટનું નિરીક્ષણ કર્યું હતું. તેમજ રૂટમાં આવતા સેન્સિટિવ પોઈન્ટ, રસ્તાની સમસ્યા, વીજ વાયરોની સમસ્યાઓને નાયબ જિલ્લા પોલીસ વડાને પોલીસ સ્ટેશનના અધિકારીઓને સાથે રાખીને ચકાસણી કરી અને સમસ્યા યોગ્ય રીતે દૂર થાય તેમજ શોભાયાત્રા શાંતિપૂર્વક અને સૌહાર્દપૂર્ણ વાતાવરણમાં પૂર્ણ થાય તેવી આશા વ્યક્ત કરી હતી.
આગામી જે ગણેશ વિસર્જન આવી રહ્યું છે, તો જે વિશ્વકર્મા ચોકથી આ રામસાગર તળાવ સુધીનો જે રૂટ છે એમાં કેટલા કેટલા સેન્સિટિવ પોઈન્ટ આવે છે, ક્યાં ક્યાં ધ્યાન રાખવા જેવું છે, કોઈ જગ્યાએ રસ્તાની તકલીફ છે, કોઈ જગ્યાએ કોઈ પ્રકારના કેબલની તકલીફ છે, એ બધું જ અમારા local police station, local DYSP સાથે મળીને નિરીક્ષણ કરેલું છે. જેથી કરીને આગોતરા આયોજનના ભાગરૂપે જે કોઈ પણ વચ્ચે આવતા વાયરો હોય, કોઈ જગ્યાએ રસ્તાની તકલીફો હોય તો એને દૂર કરી શકાય અને ગણેશ વિસર્જન છે એ શાંતિપૂર્વક રીતે અને એકદમ સમયસર પૂર્ણ થાય.